સુરત મહાનગરપાલિકાની વધુ એક ઘોર બેદરકારી સામે આવી હતી. વરાછાની અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે છેલ્લા 4 દિવસથી રોડ ખોદેલી હાલતમાં છે, જેના કારણે રોડ પર કીચડ ફેલાતા 10થી વધુ બાઇકો સ્લીપ થઈ હતી, જેને કારણે બાઇક ચાલકોને ઈજા પણ પહોંચી હતી. સ્થાનિકોએ માંગ કરી હતી કે વહેલી તકે આ ખાડા પૂરી અને રોડ બનાવવામાં આવે. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતને સ્માર્ટ બનાવવા માટે અનેક પ્રયાસો કરી રહી છે. થોડા દિવસો પહેલા સુરતને સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર મળ્યો છે. સુરતમાં અનેક જગ્યાએ હજુ પણ પાલિકા દ્વારા પ્રાણ પ્રશ્નોનો ઉકેલ કરવામાં આવ્યો નથી. હજુ પણ પાલિકાના અમુક કર્મચારીઓના પાપે સુરતની છબી ખરડાઈ રહી છે. તેવામાં સુરતના વરાછા વિસ્તારમાં આવેલા અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે મેઇન રોડ પર છેલ્લા 4 દિવસથી પાલિકાના કર્મચારીઓ દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો. આ જગ્યા પર કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ પણ આ ખાડો જેમ તેમ પૂરીને જતા રહ્યા હતા, જેના કારણે રોડની બીજી સાઈડથી પાણી નીકળી રહ્યું છે. તે ખાડામાંથી ભળી જતા ખાડાનું કીચડ રોડ પર ફેલાયું હતું, જેના કારણે 10 જેટલા બાઇક ચાલકો નીચે પટકાયા હતા. અકસ્માતની ઘટના બનતા આસપાસના દુકાનદારોએ બેરીકેડ મૂકી રસ્તો બંધ કર્યો હતો. અનેક બાઇકો નીચે પટકાતા તેમની ઈજાઓ પણ થઈ હતી. આ ઘટના બાજુમાં દુકાનમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા માર્કેટ હતી, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એક પછી એક અલગ અલગ બાઇક ચાલકો સાથે અકસ્માત થયો છે. ઘટનાને પગલે સ્થાનિક દુકાનદારોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાના કર્મચારીઓ દ્વારા યોગ્ય કામગીરી નહીં કરાતા તાત્કાલિક કામગીરી કરી ખાડો પૂરવા માંગ કરાઈ હતી. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.